સાતમી માસ્ટર ગેમ્સ એસોસિએશન 2025ની એથ્લેટિક્સ સ્પર્ધા ભાવનગર મુકામે તારીખ 4 અને 5 જાન્યુઆરીના રોજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, સિદસર મુકામે યોજાઈ ગઈ. સિનિયર સિટીઝનના સિનિયર 23થી 90 વર્ષના ખેલાડીઓએ કુલ 350 ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં ભાવનગર રજપૂત સમાજના પ્રમુખ સુનિલભાઈ પરમાર વિઘ્ન દોડમાં ગોલ્ડ મેડલ મેળવી પ્રથમ સ્થાન મેળવ્યું હતું અને મુસ્તાકભાઈ મેઘાણી પવિત્ર તીર્થસ્થાન ઈરાક કરબલા ઇમામ હુસૈન અલી સલામની ઝિયારત અને ઈરાનના પવિત્ર ધર્મસ્થાનોથી જાત્રા કરીને આવ્યા હોય. આ બંને મહાનુભાવોનું સન્માન સરદારબાગ પીલ ગાર્ડન ફ્રેન્ડ સર્કલ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમના ભાવનગર બીએમસીના પૂર્વ વિરોધ પક્ષના નેતા રહીમભાઈ કુરેશી, જિગ્નેશભાઈ સોરઠિયા, એફશુ બેલીમ, અનિલભાઈ ઉપાધ્યાય, રાજભા ગોહિલ, નાસિરભાઈ શેઠ, દિલીપભાઈ બાંભણિયા, શાંતિલાલ, સચિનભાઈ તેમજ અન્ય મિત્ર મંડળે હાજી મુસ્તાકભાઈ મેઘાણી તેમજ રમતગમતમાં ગોલ્ડ મેડલ વિજેતા સુનિલભાઈ પરમાર, આ બંને મહાનુભાવોનું બુકે આપી સન્માન કરી અભિનંદન પાઠવ્યા હતા. સુનિલભાઈ પરમારે બધાને ચા પાણી કરાવી મીઠામો કરાવ્યા હતા અને મુસ્તાકભાઈ મેઘાણીએ હાજર તમામ મિત્રોને હાથ રૂમાલ અને અત્તરની બોટલ ગિફ્ટ આપી હતી અને અંતમાં બંને મહાનુભાવોએ ગ્રુપનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર દિલીપભાઈ બાંભણિયા, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
આજરોજ અમારા પીલ ગાર્ડન ગ્રુપ દ્વારા બે મહાનુભાવનું સન્માન સમારંભ રાખેલ છે. એક કે જે અમારે સુનિલભાઈ પરમાર છે, તેઓ એથ્લેટિક્સની અંદર ગોલ્ડ મેડલ મેળવેલ છે, તેમજ અમારે મુસ્તાકભાઈ છે મેઘાણી, તેઓ ઝિયારત કરીને આવ્યા હોય એનું પણ સન્માન રાખેલ છે. એટલે આજની તારીખે અમે પીલ ગાર્ડન ગ્રુપ દ્વારા બેયનું સન્માન કરીએ છીએ અને બેયને અભિનંદન આપીએ છીએ.